ભગવાનની પ્રાપ્તિ માટે જરૂર હોય છે સાચા ગુરુની. પૂજ્ય સોમ પ્રકાશ સ્વામીનું રમૂજી શૈલીમાં પ્રવચન.
મનનો મોહ ટળે પણ ક્યારે? એવા જો સંત સદગુરુ એવા ગુરુ મળે તો મન મોહ ટળે અને રામે મળે, પણ નિર્મળ હરિજનના સંગથી. ઘણા તો ઉતાવળા હોય, જોયા વગર બોર્ડ જોયા વગર બસમાં બેસી જાય છે. જ્યાં જવું હોય એનું બોર્ડ વાંચવું જોઈએ ભાઈ, બસ ત્યાંની છે. હવે શું કરવાનું? ગામ બહાર ઉતારે પછી ઓલો ત્યાંથી રિક્ષા બાંધીને આવો પાછા બસ સ્ટેન્ડ. હવે ભાઈ વાંચીને ચડજે, એમણી ચડી જતો નહીં. તો યોગ્ય ગુરુ મળવા પડે. ગોપાળાનંદ સ્વામી પાસે પલાણાના હરિભક્તો આવ્યા અને એ હરિભક્તોએ કીધું કે સ્વામી એક તકલીફ પડી છે. શું? પલાણામાં જે આપણે મંદિર કર્યું ને, હવે એના આપણે દસ્તાવેજ ક્યાંય મળતો નથી. અને જેમણે દસ્તાવેજને બધું આખું મંદિરનો વહીવટ જે કરતા હતા એ ભૈલાલભાઈ એટેકમાં ધામમાં ગયા, એટલે કોઈને ભલામણ નથી થઈ ક્યાં મૂક્યો છે એમ. એનો ભાઈ વિઠ્ઠલભાઈ હતા એ ગયા, બીજા કોઈને ખબર નથી. જો વહીવટ કરતા હોય ને એને બે જણને કઈ રાખવાનું વિશ્વાસુને ભાઈ, કારણ કે અહીંયા તો અચાનક ઉપડાવાય એવું જ છે. ભૈલાલભાઈ કંઈ કહેતા કહેવા રહી શક્યા નહીં, દસ્તાવેજ મળતો નથી. અને મૂળ તો આ વાત ગામમાં પ્રસરી ગઈ, એ દુઃખની વાત એ છે. ઘણી વખત શું મંદિરની ખાનગી વાત હોય ને, ખાનગી એટલે કોઈને કહેવાની ન હોય કે જગતમાં, પણ એ વાત આખા ગામમાં પ્રસરી જાય. એટલે જેના પાસેથી મકાન વેચાતું લીધું હતું એને ખબર પડી ગઈ કે દસ્તાવેજ મળતો નથી. તેણે કરી અરજી કોર્ટમાં કે આ લોકો બધા માથા ભારે છે, એનો સમૂહ મોટો છે swaminarayan વાળાનો, મારું ઘર ખાલી હતું, એમાં એમણે દેવ પધરાવી દીધા છે બળજબરીથી, તો દાદ માગી મને મારું મકાન પાછું અપાવો. વકીલ તો મળી જ રહે, કોઈ પણ કેસ લઈને જાવ ને તો વકીલ બળની જ વાત કરે, વાંધો નહીં આવે કોને પણ, મને. અને જો હારી જાય ને ત્યાં કે આપણે એક કાગળ ખૂટ્યો, નહીંતર આપણે ઓલામાં જ હતા, આપણા તરફમાં જ હતું બધું, આપણા તરફેણમાં જ આવે જજમેન્ટ, પણ એકમાં આપણે આમાં મોળા પડ્યા. મેં તમારી પાસે માગ્યો હોય તે, પણ એવો જ માગે ને કે ઓલાની પાસે હોય જ નહીં. તો ગોપાલ સ્વામી કીધું કે કોર્ટ કચેરી થઈ છે અને હવે કેસ ચાલે છે. ગોપાલ સ્વામી કે આપણે મૂળ દસ્તાવેજ કરાવેલો તો ખરો ને, એમ તો છે ને પાછું આપણું જ એક મંદિર છે, એમાં કાંઈ નથી ને એમણે મંદિર કરી નાખ્યું છે એક ગામમાં. ગામમાં બધા ઉત્સાહી, બાંધી દીધું છે, હવે કાંઈ છે નહીં. તો ગોપાલ સ્વામી પૂછ્યું, આપણે મન દસ્તાવેજ તો કરાવેલો? કે સ્વામી એ તો અમને બધાને ખબર છે, બે જણને તો હાજર કર્યા, આ લોકોની સહી પણ છે સાક્ષીમાં, પણ મૂળ મુદ્દો મળતો નથી. એ વખતે ઝેરોક્ષનું આવું કંઈ હતું નહીં કે એની કોપી મળે પાછી. તો હવે હવે સ્વામી આપ સમર્થ છો, આપ તો બધું જાણો, આપ તો સમાધિ કરો કરાવી શકો છો. સ્વામી કે હાલ્યો એ કરીએ, એ સારું તેમ કીધું. ક્યાં ગયા કેશવદા, કેશવ જીવન બોલાવો એને. તે ગોપાલ સ્વામી એને કીધું, જા તું સમાધિમાં જઈ અક્ષરધામમાં ભૈલાલને પૂછી જા કે દસ્તાવેજ ક્યાં મૂક્યો છે, હંતાડ્યો છે. તે તો ગયા, પાછા આવ્યા અને વાત કરી, સ્વામી અક્ષરધામમાં ભૈલાલ છે જ નહીં. પહેલાં તો ત્યાં તો કેટલા બ્રહ્માંડના આવતા હોય ભૈલાલ, એટલે મને તો કેટલા પ્રશ્ન પૂછી નાખ્યા ત્યાં પૂછપરછ ઓફિસવાળાએ તો કે ભાઈ તું કયા બ્રહ્માંડમાંથી આવે છે, પહેલાં એ તો તારો કોડ નંબર તો કે કે હું તો પૃથ્વી પર, પૃથ્વી કેટલી છે ભાઈ? તે કે અમને કંઈ કોડ ખબર ન હોય. છેલ્લે છેલ્લે હમણાં swaminarayan ભગવાન ક્યાં પ્રગટ થયા હતા એના પરથી તમે સર્ચ કરો, ગૂગલમાં પૂછો. એ બધું કરતા કરતા માંડ મેળ પડ્યો, તે આપણી પૃથ્વીનું તો કોડ નંબર મળ્યો. તેમાં એણે કર્યું, સર્ચ કર્યું અને પછી એ પૂછ્યું પાછું કે આ ભૈલાલ ગયેલો છે ક્યારે? હવે એ મને ખબર નહીં, હું તો સીધો સમાધિમાં જતો રહ્યો. પછી મેં અઠ્ઠે કઠે કીધું કે અમને થોડા વર્ષમાં જ ગયો હશે. તેણે છેલ્લા દસ વર્ષમાં આ બ્રહ્માંડમાંથી કોઈ આવા ભૈલાલ આવ્યા હોય એનું કમ્પ્યુટરમાં પૂછ્યું, તો એણે ના પાડી કે કોઈ ભૈલાલ આવ્યો નથી છેલ્લા દસ વર્ષમાં પૃથ્વીલોકમાંથી. હવે બધે જાહેરાતે કરાવી કે કોઈ પૃથ્વીલોકનો ભૈલાલભાઈ હોય તો પૂછપરછ ઓફિસ પાસે ફલાણા ભાઈને કેશવ જીવનદાન મળે. એમાંય કોઈ આવ્યું નહીં. એટલે હું પછી પાછો આવ્યો. સ્વામી બધાને બધાને થયું કે ભૈલાલ પણ અક્ષરધામમાં નહીં ગયો. અરે સ્વામી એ તો મુખ્ય વહીવટ કરતા ને અમારા મુખ્ય હરિભગત, એ ન ગયો હોય પછી અમારે તો શું સમજવાનું, તો પછી અમારા નામ કટાવી જ નાખવાના ને. જો ભૈલાલનો મેળ ન પડતો હોય તો અહીંયા તો વારે વારે કહેવામાં, મહારાજને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એને બદલે એમ સર્વે જનને જણાવવું. તો એનું કેમ સમજવું? ભૈલાલભાઈ તો ક્યાં ગયા હોય તો? પછી ગોપાલ સ્વામી કે કે ભૈલાલને કયા સાધુ સાથે હેત હતું? તો કે અમારે ત્યાં વારે વારે અમોઘાનંદ સ્વામી આવતા, અમોઘાનંદ સ્વામી સાથે એમને સારું હેત. પછી સંતોને પૂછ્યું, એટલે અમોઘાનંદ કયો? અમોઘાનંદ નાના, અમોઘાનંદ મોટા ને એવું બધું પેલા હતું બધા, ચૈતન્યાનંદ નાના ને મોટા ને સામળિયા એવું બધું હતું ઓળખ માટે. કારણ કે ભાઈ કેટલાક અત્યારે જેમ બધા નામ એટલા બધા નહોતા પ્રચલિત. તો કે અમાઘાનંદ અમોઘાનંદ આ તે એ આમ શેની વધારે કથા કરતો હતો? કીધું રામાયણની.
સરસ રામાયણની કથા કરતા હતા. એમને રામાયણ બધી મોઢે હતી કે રામાયણની કથા. એટલે કેશવજીવનદા જા વૈકુંઠમાં કે તપાસ કર, ત્યાં જ હોવા જોઈએ આ બે. અને ત્યાં જઈને તપાસ કરીને તો અમોઘાનંદ સ્વામી કથા વાંચતા હતા અને સામે ભૈલાલ ને વિઠ્ઠલ એનો ભાઈ ને એ બધા એક કથા સાંભળતા હતા. એટલે મળી ગયા. કેશવજીવનને જોઈને, ઓ કેશવજીવન તમે અહીંયા ક્યાંથી? હું તો અહીંયા જે જેનાથી આવ્યો હોય, તમે અહીંયા ક્યાંથી આવ્યા? વૈકુંઠમાં? કે કેમ? વૈકુંઠનાથ જ આપણને મળ્યા હતા ને, swaminarayan એ વૈકુંઠનાથ, એટલે અહીંયા જ આવવાનું હોય ને. ભગવાન વૈકુંઠનાથ એ વખતે swaminarayan નામે ત્યાં પ્રગટ થયા. એટલે એવું નથી, એ તો અક્ષરધામના ન હોય, અક્ષરધામના. એ બધી માથાકૂટ જવા દો. હવે પેલા ભૈલાલને કહેતે બોલો દસ્તાવેજ ગામનો મંદિરનો ક્યાં મૂક્યો, નહીં જાજી વાતમાં ઓલું રહી જશે હું પાછો જઈશ તો પછી પ્રશ્ન પાછો ત્યાં કે કેમ દસ્તાવેજનો દસ્તાવેજનો અહીંયા ઘણો ડખો થયો છે, મળતો નથી. ઓલા કેસ કર્યો છે જેનું મકાન છે એણે, કે એ તો ઓલો ત્યાં આપણે મંદિરમાં ઓલું પીઢિયું છે ને, ત્રણ નંબરનું પીઢિયું, એમાં એક આમ ડગલી દેખાય છે, એમાં ભૂંગળીમાં મૂક્યો છે, ઉધઈ ન લાગે એટલે લોખંડની ભૂંગળી ને હંતાડી, ચોર ન લઈ જાય એટલે એમાં મૂક્યો છે, અને ઉધઈ ન ખાય એટલે ભૂંગળી ઓલી મૂક્યું છે. ઠીક, પણ તમે અહીંયા બધા કેમ ના આવી ગયા? આ swaminarayan સર્વોપરી ભગવાન છે. કે ના? શું ના? ભગવાન swaminarayan સર્વોપરી છે, તમે અહીંયા સમજ્યા નહીં એટલું? હાલો હવે પાછા. એ કે ના, અહીંયા તમને ઘરનો ફ્લેટ આપી દીધો છે ને બધું સેટ થઈ ગયા છે, અહીંયા મજા છે અહીંયા. કેશવજીવન આવ્યા ને બધું કીધું, દસ્તાવેજ મળી ગયો. દસ્તાવેજ તો મળી ગયો, પણ હરિભક્તો કે ઓલો મળ્યો ભૈલાલ કે એટલે જ દસ્તાવેજ મળ્યો ને, તે ક્યાંથી મળ્યો? વૈકુંઠમાંથી. તો પાછું બીજું આશ્ચર્ય કે વૈકુંઠમાં કેમ ન ગયો? ગોપાલ સ્વામી કે ઓલો વૈકુંઠ વાળો હતો મૂળ, એ એમ જ સમજતો હતો કે આ swaminarayan એ વૈકુંઠનાથ, વિષ્ણુનો અવતાર, એટલે ત્યાં ગયા. તો કે બોલાવો પાછા, કે અહીંયા હતા તોય ન માન્યા હોય તો હવે માને. ત્યાં આ કેશવજીવન કે એ લોકોને ઘરનું ઘર ત્યાં મળી ગયું ને બધું સેટ થઈ ગયા છે, હવે એ કાંઈ અહીંયા આવે નહીં. તો જો ગુરુ કર્યા પણ શુદ્ધ ઉપાસના સમજતા નહોતા. જો આ ભગતજી મહારાજે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજીને કીધું ને કે સાધુરામ સાધુ થઈ ગયા એ તો બરોબર છે, એ તો કેટલા દસ મિનિટમાં સાધુ થઈ જવાય. દીક્ષા આપે એમાં કેટલી વાર, દસે મિનિટ નથી થતી. શું મંત્ર આપ્યો એ ખબર ન હરે આપણને, ખાલી આપણું નામ શું હવે પાડે છે એટલું આપણને ધ્યાન હોય, અને બધા સાંભળતા એને એ જ હોય કે હવે આનું નામ શું પાડે છે, બસ બધા એ નોંધતા હોય ને યાદ રાખતા હોય. તો દીક્ષા તો લઈ લેવાય, ત્યાગી થઈ જવાય ને સાધુ બની જાય ઉપરથી તો, પણ ઉપાસના પાછી સમજજો.
નહીંતર અધૂરું રહી જશે. જો એમાં ખામી રહી જશે ને, મહારાજે મધ્યનું નવમું વચનામૃત સમજાવ્યું. ધર્મમાં તો પોતાની હેસિયત હોય એ પ્રમાણે રહેવું, પણ સમજવું બરાબર. શું સમજવું? સર્વ અવતારના અવતારી આ મને મળ્યા છે. જો અવતાર જેવા સમજ્યા તો ગોથા ખાશો. અને ઘણા તો બિચારા લાભે લોભે પાછું આ બીજું સમજે છે ને આ સમજી શકતા નથી. તો બહુ અગત્યનું છે આ ઉપાસના સમજવી. તો શાસ્ત્રી મહારાજ યજ્ઞપુરુષદાસજી કે હા હા, મારા ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી મહારાજની સાથે રહ્યા છે. તમે તો મહારાજની સાથે નથી રહ્યા ને. અને એ શ્રીજી મહારાજને સર્વોપરી ભગવાન સમજે છે. અને હું પણ વડતાલમાં જતો હતો ત્યારથી, નાનો હતો ત્યારથી સમજુ છું કે swaminarayan ભગવાન સર્વોપરી ભગવાન. ઉપાસનામાં સૌથી પહેલું આ સમજવાનું આવે, પછી સાકાર ને દિવ્ય અને પ્રગટ ને એ હું સમજુ છું આ સર્વોપરી છે. સાબાશ, સારું કહેવાય. બાકી આ સત્સંગમાં કેટલા બધા સમજતા નથી. સુરતમાંથી એક સાધુએ એક પેમ્પલેટ બહાર પાડ્યું હતું, swaminarayan સર્વોપરી નથી, હું પ્રૂફ કરી દેખાડું, અને જો મને કોઈ પ્રૂફ કરી દેખાડે તો લાખ રૂપિયા ઇનામ આપું. પાછો પૈસાવાળો હોય છે સાધુ. swaminarayan ના સાધુ આવો પેમ્પલેટ બહાર પાડે, કારણ ભૂલા પડી જવાય. વચનામૃત વાંચો, વારે વારે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રતિપાદન કર્યું છે મહારાજે. એ જ અમારા ઈષ્ટદેવ છે ને, એ જ સર્વોપરી ભગવાન છે ને, એના જેવો કોઈ અવતાર થયો નથી. કેટલી જગ્યાએ આવું મહારાજે કીધું છે. શિક્ષાપત્રી વાંચે તો એમાં એ જ મળે. મહારાજ પહેલા શ્લોકમાં જ કહે, વામે યશ્ય સીતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણમ હૃદય ચિંતયે. હું એ શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરું છું. છેલ્લા શ્લોકમાં શું કે નિજાશ્રિતાનામ, એમાંય કે અમે અમારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાન એ અમારું સારું કરો. અને વચ્ચે શું કે ગૌલોક એ અમારે માન્ય ધામ છે અને શ્રી કૃષ્ણ અમારા ઈષ્ટદેવ છે. તો પોતાની મેળે વાંચી જાય ને તોય સમજાય એવું નથી. ગુરુ મળવા જોઈએ અને ગુરુ પણ આવા ગુણાતીત મળવા જોઈએ જે સમજાવે. સુખમુનિ સ્વામી જેવા કે કે મધ્યનું નવનું વચના શોધ્યું મેં, એટલે કે લખ્યું મેં, પણ સમજો આજ. જ્યારે ગુણાતીતાનંદ સ્વામીએ રઘુવીરજી મહારાજના આસને મેળા પર આ સમજાયું સર્વોપરીપણાનું, ત્યારે હવે સુખમુનિ તો મોટા વિદ્વાન હતા, તોય ન સમજાય. આપણી મેળે આપણી સમજણ કરી હોય ને નથી સમજાયું. ભગતજી મહારાજે કીધું કે સાધુરામ તમે સર્વોપરી સમજ્યા ને એ તો હજી અડધું સમજ્યા કહેવાય ઉપાસનામાં. એ તો હજી નારાયણની નિષ્ઠા થઈ, પણ સ્વામીની નિષ્ઠા કરી કે વળી શું સ્વામીની નિષ્ઠા કે એમ છે? તો swaminarayan એટલે સમજો છો, સ્વામી એટલે ગુરુ, ગુણાતીત ગુરુ, ગુણાતીતાનંદ સ્વામી, અને નારાયણ એટલે સહજ ભગત. ગપ્પા મારોમાં આવા અત્યારે મારા ગુરુએ કોઈ દિવસ કીધું આવું, તે બધું કંઈ ન હોય કે તમે વર્ષોથી ભેગા રહેતા હો તો તમને કે બેંક બેલેન્સનું કોના લીધા દીધા તમને કે થોડાક ના ઘરમાં કે કોકને કે કે મેં આટલા વર્ષથી ભેગા રહીએ તો એમને કોઈ દિવસ કીધું જ નહીં, તો તમને ન કે એમ તમારા ગુરુએ ન કીધું હોય. તમારા ગુરુ કે તો માનો, તો તો માનું જ તેને, ગુરુનું તો ન માને તો એ શિષ્ય છે એનો. પણ તમારા ગુરુ એમ નહીં કે તમારે ક્યાંક હંતાઈને રહેવું પડશે. અને સંતાઈને રે આપણે જાણીએ છીએ. પછી ઢોલિયા નીચેથી બહાર નીકળ્યા, ગુરુ તો અત્યાર સુધી આ કેમ કહેતા જ નહોતા? ભગતજી મહારાજે બધું પ્રૂફ કરાયું કે સ્વામી તમારી હાજરીમાં તમને આવી કઈ વાત થયેલી, કોઈ દિવસ સાંભળેલી ગુણાતીતાનંદ સ્વામી વિશે? તો બધા પ્રસંગો કહેતા જ્ઞાન વિજ્ઞાન સ્વામી કે હા હા હા. તો મહારાજ એવું કહેતા હતા કે આ ગુણાતીતાનંદ સ્વામી અમારે રહેવાનું અક્ષરધામ છે કે હા, આ વડતાલમાં જ કીધેલું. પેલી ગોદડીઓ ઉપાડીને લાવ્યા અને બધા પછી સદગુરુને ભેગા કર્યા અને ઠપકો આપ્યો મહારાજે. પછી મહારાજે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરેને પૂછ્યું કે આ સાધુને ઓળખો છો? પછી મૂળ અક્ષરનું જ બધું કીધું હોય. પહેલા કીધું આ સાધુને ઓળખો છો, આવું કામ કરાવો છો તે? કે ના ના, સાધુ સારા છે હો મહારાજ, બહુ સારા સાધુ છે, ત્યાગ વૈરાગ ખૂબ છે, સાધુતા યુક્ત છે, કીર્તન બહુ મોટે છે, તપ પણ બહુ કરે અને સેવા બહુ કરે છે, બહુ સારા સાધુ છે. સાધુ ઘણા હોય પણ આવા પાછા બધાય આવા હોય એવું નથી. વિદ્યાર્થી ઘણા હોય પણ બધા હોશિયાર ન હોય. કોક તો સાહેબને છૂટી સલેટ મારીને આવે એવા હોય. આ ખરેખર આ સાધુ છે. મહારાજ કે એ તો તમે ઉપરના ગુણ કીધા, તો બીજા વળે અમે અંદરના તમને કેમ નહીં ખબર પડે? મહારાજ કે અમારી હયાતી નહીં હોય ને તેથી જેમ અમારી પાછળ લાખો માણસો ફરે છે ને એમ આમની પાછળ લાખો માણસ ફરશે. આ તો અમારી મૂર્તિને અખંડ હૃદયમાં ધારી રહ્યા છે, અમારે રહેવાનું ધામ છે. આવી વાત મહારાજે વડતાલમાં જ વિજ્ઞાન સ્વામી કે કહેલી. આ બધું સાંભળીને પછી ચેલા નીકળ્યા નીચેથી કે ગુરુ તો અત્યારે મને કેમ કંઈ કીધું જ નહીં? કે ભાઈ આવી વાતો કહીએ ને તો તકલીફ થાય, મુશ્કેલી આવે. હજી મહારાજને સર્વોપરી નથી કહેવાતા તો ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર તો ક્યાંથી કહેવાય? જોને મહારાજે જ્યારે ભજન શરૂ કર્યું અને મુક્તાનંદ સ્વામીને લાગી આવ્યું કે આ શું બધું તમે swaminarayan ક્યાંથી કાઢ્યું નવું નામ? કારણ કે એમને તો તરત કચ્છમાં મોકલી દીધા હતા. ત્યાં બધા એને રામાનંદ સ્વામીનો બહુ વિરહ હતો, એટલે પ્રાર્થના સભાઓ બધી રાખવાની હશે એટલે મોકલેલા ત્યાં. અને ત્યાં એમને સમાચાર મળ્યા કે હવે તો આવું બધું છે, સમાધિઓ ને એવું બધું થાય છે. અને મહારાજ કે હું આમાં કાંઈ કરતો નથી, swaminarayan નું ભજન બધા કરે છે. કે swaminarayan નું પણ તમે જ શરૂ કરાવ્યું ને, તો swaminarayan કયું આ નવું નામ પાડ્યું? કેમ? સ્વામી એટલે રામાનંદ સ્વામી ને નારાયણ એટલે શ્રી કૃષ્ણ ભગવાન. ગુરુ ગોવિંદ ભેગું ભજન કરાવું છું. મુક્તાનંદ સ્વામી કે તો ઠીક.
તો બરોબર, રામાનંદ સ્વામીનું ભજન કરાવો છો એ બહુ સારું. એટલે આમ પીઠ થાબડી છે. તો જો એમ કહેત કે સ્વામી એટલે આ મૂળજી શર્મા, હજી તો ગુણાતીતાનંદ તો બન્યા નહોતા, અને નારાયણ એટલે હું, તો ઊભા રહેત કોઈ? રામાનંદ સ્વામીએ ઓલા સંન્યાસીએ કોઈક પૂછ્યું કે તમે સંપ્રદાય ચલાવો છો ને તમારું જ્ઞાન થોડુંક મારે સાંભળવું છે, કહો. રામાનંદ સ્વામી કે પેલા તમે તમને કેટલું જ્ઞાન છે એ કહો પેલા. ચાલો હું તમને પૂછતો જાઉં. ઉપનિષદ વિશે કંઈક પૂછ્યું, પછી વેદ વિશે પૂછ્યું, પછી કે એમ કહો પેલા તમને એ વેદની બધી ખબર છે ને, વેદ કેટલા છે એ કહો. એટલે કે એ તો ખબર જ હોય ને મહારાજ, સાધુ થયા છીએ, ત્યાગી થયા છીએ, વેદ ચાર. રામાનંદ સ્વામી કે વેદ તો પાંચ છે. એટલે આ વળી નવું કંઈક હલાડ કાઢ્યું એણે, ચાર વેદ છે ને પાંચ કેમ ના? ચારના તમને નામ આવડે છે? હા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વેદ. તો એ ચાર તમને નામ આવડે છે એ, અને પાંચમો હું હું બોલું ને એ પાંચમો વેદ કહેવાય. ઓલો ભાગી જ ગયો મારો, આ તો કોઈક અભિમાની લાગે છે. તો જો એમ ન કહેવાય, હળવે હળવે બધું કહેવાનું હતું, ધીરે ધીરે. વિજ્ઞાનંદ સ્વામીએ કીધું કે હજી જ્યારે મહારાજની જ વાત ન કરી શકાતી હોય સર્વોપરીપણાની, તો પછી ગુણાતીતાનંદ સ્વામીની તો ક્યાંથી વાત કરાય ભાઈ, નકામાં ડેબા ઠરી જાય આપણા, આવું કરીએ તો માર પડે. પણ વાત સાચી કે વાત સાચી, એકદમ સો ટકા સાચી. પછી નિર્ણય કર્યો શાસ્ત્રીજી મહારાજે કે તો સાચી વાત હોય ને તો એના માટે હવે આપણે જંપ લાવવાનું, do or die, ગાંધીજીની જેમ કરેંગે યા મરેંગે લેકિન આઝાદી લેકે હી રહેંગે. પ્રતિજ્ઞા કરીને નીકળ્યા. છેલ્લે દાંડી કૂચમાં નીકળ્યા ને ત્યારે કે હવે આમ આમ ધૂળ લઈને આમ નાખીને કીધું કે હવે કૂતરા કાગડાના મોતે મરવું પડે ને તો મરીશ, પણ આઝાદી લીધા વગર હવે આ સાબરમતીના આશ્રમમાં પગ નહીં મૂકું. પ્રતિજ્ઞા કરીને નીકળ્યા. એમ શાસ્ત્રીજી મહારાજે ત્યાં સુરતમાં પ્રતિજ્ઞા કરી કે હવે જે થવાની હોય એ થાય, જો આ વાત સાચી છે તો આ વાતનું પ્રવર્તન કરવું કરવું ને આજ મહારાજનો સિદ્ધાંત છે. તો જો પછી એમણે મનોમન ભગતજી મહારાજને ગુરુ કર્યા, તો ગુરુ કરવા જોઈએ પણ ગમે તે નહીં. કે તમારા દીકરાને પછી કઈ નિશાળમાં બેહેરો? કે ફલાણી તાલુકા શાળા. એ કેમ તમારે સગવડતા છે ને, તમારે સારી કોઈક સ્કૂલમાં બેસાડવો પડે ને. કે અમારે નજીક એ પડે. એટલે નજીક પડે એમાં બેહાર દેવાય કે સારી સ્કૂલમાં બેસાડાય? કે અમારે એ મંદિર નજીક પડે છે એટલે અહીંયા જઈએ છીએ. એટલે ભાઈ ન કરાય એવું. નજીકની સ્કૂલ, એ સ્કૂલ માટે નજીક દૂરનું ન જોવાય. દૂરવાળાને હોય છે બસની સગવડતા, સારી સ્કૂલમાં તો સારું ભણાય. એમ આવી શુદ્ધ ઉપાસના જ્યાં હોય એમાં દાખલ કરાય, એમાં દાખલ થવાય. કે ભાઈ અમારે નજીક એક મહાદેવજીનું મંદિર પડતું હતું કે ગણપતિ દાદાનું મંદિર પડતું હતું, એટલે પછી અમે ત્યાં જઈએ છીએ હવે. કે પહેલાં તમે આવતા હતા ને અમારે ત્યાં? કે હા, એ બાજુ રહેતા હતા ને ત્યારે તમારે ત્યાં આવતા હતા.
ત્યારે તમે નજીક પડતા હતા, તો સમજ્યા વગરનું કર્યું કહેવાય. તો મુક્તાનંદ સ્વામીને એટલી ખબર, ગુરુ કરવા જોઈએ, એને કર્યા. પછી બદલ્યા પાછા ગુરુ, ઘણા પછી બદલતા જ નથી. એક વખત એક ભાઈ આમ મને કાર્યકર ઉતાવળો સભામાં હું ગયો હતો પરા વિસ્તારમાં સરિતા સોસાયટીમાં, તે એક ભાઈને પકડીને લાવ્યા, એનો ઓળખીતો હોય છે. મને કે આને કંઠી પહેરાવો. હવે ઓલાને વાત નહીં કરેલી, સીધી મને વાત કરી કંઠી પહેરાવો. તો ઓલો પાછો કે સ્વામી એક વાર તમે ગુરુ કરેલા છે, પછી હવે બીજા ગુરુ ન કરાય. મેં કીધું ન કરાય, કારણ કે એને તો એ જ જવાબ જોતો હતો. મેં કીધું ન કરાય. પછી મેં પૂછ્યું, મેં કીધું કોણ ગુરુ કરેલા? મને કે એ તો અમને ખબર નથી, નાના હતા ત્યારના કરાવેલા. અમારા બાપાએ અમને કીધેલું કે તમારા છોકરાઓ કાન ફૂંકાવેલા છે, ગુરુ કરેલા છે. અમારા ગામના એક મહારાજ હતા ને, એને મેં કીધું અત્યારે મહારાજ, મને કે મહારાજ તો દેવ થઈ ગયા ને અમારા બાપાએ દેવ થઈ ગયા, હવે તમે શું થશો? ગુરુ તો હાજર નથી, હવે બીજા ગુરુ કરવા નથી, તો આવું ચાલે? પણ ઘણાની આવી માન્યતા હોય. મુક્તાનંદ સ્વામીએ તો કોકે કીધું કે વાંકાનેરમાં એવા ગુરુ છે, તો ત્યાં ગયા, ધાંગધ્રા કે ધાંગધ્રા ગયા, વાંકાનેર તો વાંકાનેર. ત્યાંથી પેલા એ કીધું કે એવા તો સરદારમાં તુલસીદાસ છે. આમ તો એમને પછી મરવા તૈયાર થયા. સાચા ગુરુ ન મળે ને તો દેહ પાડી નાખો, નકામ પાપ વધારવું આ દેહ રાખીને. તો ત્યારે આકાશવાણી દ્વારા કીધું મરે શા માટે, સરદાર જા, ત્યાં ગુરુ સાચા મળશે. ત્યાં આવ્યા, તે ગામમાં ચોરામાં કોકને પૂછ્યું કે તુલસીદાસજી મહારાજ બહુ સારા સાધુ, ત્યાં રહ્યા. પછી ખબર પડી કે મૂળ સરદારમાં તો રામાનંદ સ્વામી આવ્યા અને મળ્યા ને એના માટે સરદાર ચીંધ્યું હતું, તુલસીદાસજી માટે નહીં. રામાનંદ સ્વામીને ગુરુ કર્યા. જો ગુરુ બદલતા આવ્યા. આમ મુક્તાનંદ સ્વામીનું આખ્યાન છે ને, આમ પ્યોર મુમુક્ષુ માટે એક આદર્શ આખ્યાન કહેવાય. જેને આ ભગવાનના માર્ગે ચાલવું હોય ને એને મુક્તાનંદ સ્વામીનું આખ્યાન સાંભળવું જ જોઈએ. ધાવા ગુરુ અને રામાનંદ સ્વામી પછી પાછા સહજાનંદ સ્વામીમાં જોડાઈ ગયા. પહેલા થોડુંક થયું અને થાય, કોઈને પણ થવું જોઈએ જ, પણ પછી પછી માની ગયા, જો મહારાજમાં જોડાઈ ગયા. તો એ મુક્તાનંદ સ્વામી અહીંયા પૂછે છે કે મહારાજ, બધાને વૈરાગ્ય નોય હોય, સત્સંગમાં આવે બધા ક્યાંથી સગવડતાવાળા હોય, હવે એણે શું કરવું? વૈરાગ નથી અને છતાંય સ્વભાવ ટાળવા, આ સ્વભાવે જ માથાકૂટનું બધું કરે છે. લસન કે ગાંઠ કો કપૂર કે રસ મેં બાર પચાસ કે ધોઈ મગાઈ, કેસર કે પુટ દે દે કે ઓર ચંદન વૃક્ષ કી સાઈ સુકાઈ, બટ મોગરે માં હી લપેટ ધરી, તો એ સાલી બાસ કુબાસ તો આઈ હી આઈ. લહણ એ લહણ જ તે, ડુંગળી એ ડુંગળી જ, ગમે તેમ કરો એની વાસ આવે આવે ને આવે. એની જેમ સ્વભાવ તો એવા છે, એ એના લખણ ઝળકે ઝળકે ને ઝળકે જ. તો સ્વભાવ ટાળવા જ છે, વૈરાગ નથી. હવે બીજો કોઈ ઉપાય? ઘરની મૂડી નથી તો લોન, બેંક લોન આપે, ધંધો કરવો હોય તો સરકાર કરાવે છે, આમ આપે છે સગવડતા, પણ ધંધો સારો હોવો જોઈએ. હા.
પછી લોન લઈને નહીં પછી ઉપાધિ. આંખની તકલીફ હતી, ડૉક્ટર પાસે ગયા, તમારે આંખની ગરમી છે, તમારે રોજ સવારમાં છે ને તમારે લોન ઉપર હાલવું. એ કે સાહેબ આખું ઘર જ લોન ઉપર હાલે છે, જેટલા બેંકની મળી એટલા બેંકની લોન લીધી. તો બીજો ઉપાય, ધંધો કરવો છે, ઘરની મૂડી નથી તો લોન લેવાની. એમ અહીંયા પૂછે કઈ બીજો ઉપાય? તો મહારાજ કહે છે કોઈ મોટા સંત હોય એની અતિશય સેવા કરે અને પરમેશ્વરની આજ્ઞામાં જેમ કે એમ મંડ્યો રે તો પરમેશ્વર કૃપાએ કરીને એને જુએ અને એમ દ્રષ્ટિ કરે કે આ બિચારો વૈરાગ રહિત છે, આના ટાળ્યા કામ ક્રોધાદિક ટળતા નથી, તો હવે એના કામ ક્રોધાદિક ટળો તો તરત ટળે. અને સાધન કરે તો બહુ જન્મે કરીને ટળે, અને કૃપા થાય તો તરત ટળે. પ્રથમનું અઠ્ઠાવનમું. રાજા હોય તો રંગ, રંક હોય તો રાજા થાય, જીવ દશા હોય તો મુક્ત દશા થઈ જાય, જો મોટા રાજી થઈ જાય તો. તો યોગી બાપા કે મુક્તાનંદ સ્વામીને પણ કોક મોટા સંત બતાવે એ કોણ? કે ગુણાતીત બાપા. ગુણાતીત જો મળી જાય તો કામ થાય. આપણને હવે એ તો થઈ ગયું છે, હવે આ બધું ગોતવાનું રહ્યું નથી. હવે અતિશય સેવા એ કરવાનું રહ્યું, ગજા ઉપરાંતની સેવા. હેતી હેતી કરે એમ કાંઈ ન થાય, એમ ખીચડી પાકે. ગુણાતીતાનંદ સ્વામીએ ભગતજી મહારાજને કીધું, ભાઈ તું રે મહુવા, હું રહું જુનાગઢ, એમ ખીચડી ન પાકે. તું કહેશ કે જ્ઞાન આપો આપો, એ તો અહીંયા તારે મહુવા મૂકીને આવવું પડે. પછી અહીંયા મહુવા મૂકીને ગયા કાયમ માટે ત્યાં. પછી આ જ્ઞાન પ્રાપ્ત થયું, સ્થિતિ કરાવીને બધું થયું. એમ આપણે હવે આટલું બાકી છે.